હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ વનસ્પતિઓમાં શ્વસન અને આ લેક્ચરની અંદર આપણે શ્વસન સંતુલન ચાર્ટ એટલે કે એટીપી નિર્માણ કેમ થાય છે એ, ઉભય ગુણધર્મી પરિપથ અને શ્વસનાંકને લગતા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. Let's begin. સુકોષ કેન્દ્રી કોષમાં જારક શ્વસન દરમિયાન ગ્લુકોઝના એક અણુમાંથી કેટલા એટીપી અણુની વાસ્તવિક પ્રાપ્તિ થાય છે? મિત્રો, આપણે ગ્લુકોઝના એક અણુમાંથી એટીપી નિર્માણની સંપૂર્ણ ગણતરી કરી કે ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય તો 38 એટીપી મળે છે. પરંતુ જ્યારે અહીંયા આવું સુકોષ કેન્દ્રી કોષ એવો ઉલ્લેખ હોય ત્યારે સુકોષ કેન્દ્રી કોષમાં ગ્લુકોઝના એક અણુમાંથી નિર્માણ પામતા એટીપીની જ્યારે ગણતરી કરીએ ત્યારે 38 એટીપી ન લખતા આપણે 36 એટીપી કહેવું જોઈએ. શા માટે 36? કારણ કે ગ્લુકોઝમાંથી બે પાયરુવિક એસિડના અણુ બન્યા હોય, જે કોષરસ આધારકમાં બન્યા હોય, એ પાયરુવિક એસિડને કણાભસૂત્રમાં વહન કરવા માટે 2 એટીપીનો વપરાશ, એટલે એક પાયરુવિક એસિડ દીઠ એક એટીપી, એટલે બે પાયરુવિક એસિડ માટે બે એટીપી, એટલે 2 એટીપીનો વપરાશ થઈ જતો હોવાથી આપણે સુકોષ કેન્દ્રી સજીવોમાં ગ્લુકોઝના એક અણુમાંથી નિર્માણ પામતા એટીપીની વાસ્તવિક ગણતરી માટે એમાંથી આપણે બે એટીપી બાદ કરતા 36 એટીપી ગણતરીમાં લઈશું. એટલે અહીંયા જવાબ અપાય ઓપ્શન એ 36. આને લગતા જ હું કેટલાક સવાલો કહી દઉં કે જો અહીંયા સુકોષ કેન્દ્રીને બદલે આદિકોષ કેન્દ્રી કોષ લખ્યું હોત તો આદિકોષ કેન્દ્રી કોષમાં જારક શ્વસન દરમિયાન ગ્લુકોઝના એક અણુમાંથી ઉદ્ભવતા એટીપીની સંખ્યા અથવા તો વાસ્તવિક પ્રાપ્તિ એ આપણે 38 એટીપી કહીશું. ઓકે, આદિકોષ કેન્દ્રી હોય તો 38, સુકોષ કેન્દ્રી કીધું હોત તો 36. સુકોષ કેન્દ્રી કોષમાં અજારક શ્વસન દરમિયાન ગ્લુકોઝના એક અણુમાંથી કેટલા એટીપી બને? તો ગ્લાયકોલિસિસમાં જે આધારક ફોસ્ફોરીકરણ દ્વારા નિર્માણ પામતા એટીપી એની જે ચોખ્ખી પ્રાપ્તિ એ જ મળે, એટલે કે 2. અજારક શ્વસન પછી એ સુકોષ કેન્દ્રી હોય કે આદિકોષ કેન્દ્રી હોય, એનામાં અજારક શ્વસન દ્વારા તો માત્ર 2 એટીપીનું નિર્માણ થાય, એટલે અહીંયા જવાબ આપશું ઓપ્શન સી 2. આદિકોષ કેન્દ્રી કોષમાં અજારક શ્વસન દરમિયાન ગ્લુકોઝના એક અણુમાંથી કેટલા એટીપી અણુની વાસ્તવિક પ્રાપ્તિ થાય છે? આદિકોષ કેન્દ્રી લખ્યું છે પરંતુ અજારક લખ્યું છે, એટલે અજારક દરમિયાન તો 2 એટીપી જ પ્રાપ્ત થાય.
નેક્સ્ટ, જારક શ્વસનમાં ગ્લાયકોલિસિસ દ્વારા વાસ્તવિક પ્રાપ્ત થતા એટીપી કેટલા? હવે જો અહીંયા જ્યારે ગ્લાયકોલિસિસ દ્વારા પ્રાપ્ત થતા એટીપી હોય તો અહીંયા જારક અને અજારક અલગ અલગ વસ્તુ આપી શકાય, કારણ કે જારક શ્વસનની ગ્લાયકોલિસિસ નિપજ એ માત્ર 4 એટીપી બને છે, એમાંથી 2 વપરાય છે, એટલે 2 એટીપી એ આધારક ફોસ્ફોરીકરણ દ્વારા મળેલા કહેવાય. આધારક ફોસ્ફોરીકરણ દ્વારા મળેલ એટીપી. પરંતુ ગ્લાયકોલિસિસ દરમિયાન 2 NADH2 નું નિર્માણ થતું હોય છે અને એ જ્યારે ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ પામે ત્યારે એમાંથી 6 એટીપીનું નિર્માણ થાય ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ દ્વારા, અને એટલા માટે 6 અને 2 એટલે 8 એટીપી. જ્યારે જારક શ્વસન કીધું હોય ત્યારે આપણે વાસ્તવિક પ્રાપ્તિ 8 એટીપી કહી શકાય. ગ્લાયકોલિસિસ દ્વારા 8 એટીપી મળે. પણ જો આ જ સવાલ અજારક માટે પૂછાય તો કે અજારક શ્વસનમાં ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ થતું નથી, કારણ કે જે ગ્લાયકોલિસિસ દરમિયાન 2 NADH2 બનતા હોય એ પાયરુવિક એસિડના રિડક્શનમાં વપરાઈ જાય છે, એટલે માત્ર આધારક ફોસ્ફોરીકરણ દ્વારા જે 2 એટીપી મળે એ જ કહેવાય. એટલે અહીંયા જવાબ આપીશું એ, 2 એટીપી. પાયરુવિક એસિડનું સંપૂર્ણ ઓક્સિડેશન થતા આધારક ફોસ્ફોરાઇલેશન દ્વારા કેટલા એટીપીનું નિર્માણ થાય? પાયરુવિક એસિડનું સંપૂર્ણ ઓક્સિડેશન થાય ત્યારે હવે એક પાયરુવિક એસિડનું જ આપણે ગણતરી કરશું, કારણ કે અહીંયા સ્પષ્ટતા આપી છે, પાયરુવિક એસિડથી વાત શરૂ કરવાની. મિત્રો, પાયરુવિક એસિડ એના એક અણુના સંપૂર્ણ ઓક્સિડેશન માટે એક ક્રેબ્સ ચક્ર જરૂરી છે અને એક ક્રેબ્સ ચક્રમાં આધારક આધારિત ફોસ્ફોરીકરણ તો એક જ બને છે, આલ્ફા કીટોગ્લુટારિક એસિડમાંથી સક્સિનિક એસિડ, બરાબર, એ બને ત્યારે. એટલે પાયરુવિક એસિડના એક અણુના સંપૂર્ણ ઓક્સિડેશન થાય ત્યારે આધારક ફોસ્ફોરીકરણ દ્વારા માત્ર એક એટીપી મળે. હા, અહીંયા જ જો તમને ખાલી આધારક ફોસ્ફોરીકરણ દ્વારા એમ ન લખ્યું હોત, પાયરુવિક એસિડના એક અણુનું સંપૂર્ણ ઓક્સિડેશન થતા કુલ કેટલા, તો 15 એટીપી મળે, કારણ કે ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ દ્વારા 14 મળે. કેમ 14 ગણી શકો? કારણ કે 3 NAD, sorry, pyruvic એસિડના સંપૂર્ણ ઓક્સિડેશન થતા 4 NADH2 અને 1 FADH2 મળે છે, એટલે એક NADH2 ત્રણમાંથી ત્રણ એટીપી એટલે 12 એટીપી, એક FADH2 માંથી બે એટીપી એટલે આ બંને થઈને 14. ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ દ્વારા પાયરુવિક એસિડમાંથી 14 એટીપી, આધારક ફોસ્ફોરીકરણ દ્વારા એક એટીપી એટલે કુલ 15 એટીપી. પણ અહીંયા આપણને જે સવાલ આપ્યો છે અને જે સવાલ આપ્યો છે એને આધારે આપણે જવાબ આપવો જોઈએ ઓપ્શન એ, કારણ કે અહીંયા આપ્યો છે આધારક ફોસ્ફોરીકરણ દ્વારા કેટલા એટીપી બને. 3 પીજીએ નું સંપૂર્ણ ઓક્સિડેશન થતા આધારક આધારિત ફોસ્ફોરીકરણ દ્વારા કેટલા એટીપી બને? બરાબર મિત્રો, યાદ રાખજો કે 3 પીજીએ ક્યાં બને એ તમારે વિચારવાનું. તો 3 પીજીએ ગ્લાયકોલિસિસનો ઘટક છે. 3 પીજીએમાંથી 2 પીજીએ બનતું હોય, 2 પીજીએમાંથી 2 પેપ એટલે કે 2 ફોસ્ફોએનોલ પાયરુવિક એસિડ બનતું હોય અને એમાંથી પાયરુવિક એસિડ જ્યારે બને ત્યારે આધારક સ્તરે એક એટીપીનું નિર્માણ થાય. એટલે કે પીજીએમાંથી એક પાયરુવિક એસિડ બને ત્યારે એક એટીપી બને અને પાયરુવિક એસિડ જ્યારે ક્રેબ્સ ચક્ર દ્વારા સંપૂર્ણ દહન પામે ત્યારે ક્રેબ્સ ચક્ર દરમિયાન પણ એક એટીપીનું સંશ્લેષણ આધારક સ્તરે થાય છે. એટલે જ્યારે આધારક આધારિત ફોસ્ફોરીકરણનો સવાલ હોય ત્યારે પીજીએનું સંપૂર્ણ દહન એટલે પાયરુવિક એસિડ નહીં, ક્રેબ્સ ચક્ર પણ પૂર્ણ થાય તો 1 + 1 એટલે 2, એટલે 2 એટીપીનું નિર્માણ થાય. જો અહીંયા ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન પૂછ્યું હોત તો જવાબ બીજો આવતે, તો જવાબ આવતે 15, સોરી 14. આપણે જોઈશું ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટનું સંપૂર્ણ ઓક્સિડેશન થતા કેટલા એટીપી બને? બહુ સરસ સવાલ છે મિત્રો. ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટનું સંપૂર્ણ ઓક્સિડેશન કઈ રીતે ગણતરીમાં લઈશું હું તમને સમજાવું કે ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટ એનું DHAP એટલે કે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ અને PGAL માં રૂપાંતરણ થતું હોય છે. હવે એક PGAL માંથી બનતા એટીપી ની ગણતરી કરીએ તો એક PGAL માંથી એક 1,3 બાયફોસ્ફોગ્લિસરિક એસિડ બને અને ત્યારે એક NADH2 નું નિર્માણ થાય. આ એક NADH2 એટલે તમારે યાદ રાખી લેવાનું કે this is 3 ATP. Okay, એક BPGA 1,3 બાયફોસ્ફોગ્લિસરિક એસિડ PGA માં ફેરવાય ત્યારે અહીંયા એક આધારક સ્તરે એક એટીપી બને. એક પીજીએ એટલે 3 પીજીએ હોય, પછી એ 2 પીજીએમાં ફેરવાય, 2 પીજીએ પીઈપી એટલે ફોસ્ફોએનોલ પાયરુવિક એસિડમાં ફેરવાય અને ફોસ્ફોએનોલ પાયરુવિક એસિડ જ્યારે પાયરુવિક એસિડમાં ફેરવાય ત્યારે પણ આધારક સ્તરે એક એક એટીપી પ્રાપ્ત થાય.
એટલે આમ જોવા જઈએ તો PGAL ના એક અણુમાંથી પાયરુવિક એસિડના એક અણુનું નિર્માણ થાય ત્યારે કુલ આ 3, એક એટીપી એટલે આ એક 4 અને આ એક 5, કુલ 5 એટીપીનું નિર્માણ થઈ ગયું હોય. હવે પાયરુવિક એસિડના એક અણુનું સંપૂર્ણ ઓક્સિડેશન થાય ત્યારે, એટલે કે પાયરુવિક એસિડમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ એ બને, એમાંથી ક્રેબ્સ ચક્ર થાય ત્યારે એક પાયરુવિક એસિડમાંથી હમણાં જ સમજાયું એમ 4 NADH2, એક FADH2 અને એક આધારક આધારિત ફોસ્ફોરીકરણ દ્વારા એટીપી. આ 4 એમાંથી 3 3 એટીપી એટલે 12 એટીપી, આમાંથી 2 એટીપી અને આ એક એટીપી, એટલે આ બધાનો સરવાળો કરીએ ત્યારે પાયરુવિક એસિડના એક અણુમાંથી 15 એટીપી જારક શ્વસન દ્વારા મળે. એ દ્રષ્ટિએ જો વિચારો તો PGL ના એક અણુમાંથી 15 અને આ 5 20, PGL ના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ ઓક્સિડેશન થાય તો 20 એટીપી પ્રાપ્ત થાય. મિત્રો, આ બહુ ડિટેલ એટલા માટે સમજાવું છું કે તમને બીજો કોઈ પણ ટોપિક પૂછાય તો આવડી જશે. ઓકે, તો શું અહીંયા જવાબ આપણે 20 આપવાનો છે? નહીં. ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટમાંથી એક PGL ને એક DHAP બન્યું હોય, એક PGL માંથી 20 એટીપી બને છે, તો એક DHAP બાકી રહ્યું, એમાંથી તો કે એમાંથી એક PGL બનશે, એમાંથી પાછા 20 બનશે, એટલે 20 વત્તા 20 જવાબ આવશે 40. એટલે ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટના એક અણુનું સંપૂર્ણ ઓક્સિડેશન થાય તો 40 એટીપી મળે. ઓકે મિત્રો, તો અહીંયા જવાબ આવશે ઓપ્શન બી. કોષમાં એક કરતા વધારે શ્વાસ્ય પદાર્થ હોય તો સૌપ્રથમ કયા શ્વાસ્ય પદાર્થનો ઉપયોગ થાય? તો બહુ ક્લિયર છે કે ભાઈ કોષને શ્વાસ્ય પદાર્થના યુઝ કરવાનો ક્રમ પહેલું કાર્બોદિત છે, એની પછી લિપિડ અને પ્રોટીન આવે, એટલે જવાબ આપીશું આપણે ડી, કાર્બોહાઈડ્રેટ્સ, કાર્બોદિત. શ્વસન પરિપથમાં પ્રોટીન્સ ક્યાંથી દાખલ થાય છે? ધારો કે શ્વસન પથમાં પ્રોટીનને દાખલ થવાનું હોય તો પ્રોટીન કઈ રીતે દાખલ થાય? તો કે પ્રોટીનનો પહેલા પાચન થાય, એમિનો એસિડ્સ બને અને એમિનો એસિડનું પાયરુવિક એસિડમાં રૂપાંતરણ થાય અને પાયરુવિક એસિડ પછી શ્વસન પથમાં પ્રવેશે. એટલે શ્વસન પરિપથમાં પ્રોટીન પાયરુવિક એસિડ દ્વારા દાખલ થાય છે. તમે ઉભય ગુણધર્મી પરિપથ એમાં તમે આ જોઈ લેશો. 12th question, fatty acid શ્વસન પથમાં ક્યાંથી દાખલ થાય? મિત્રો, ફેટી એસિડ એટલે કે ચરબી, ચરબીનું પાચન થતા ફેટી એસિડ બને. હવે જો ફેટી એસિડને શ્વસન પથમાં પ્રવેશવું હોય તો એમાં સૌપ્રથમ એ એસિટાઇલ કોએન્ઝાઇમ એમાં ફેરવાય અને એસિટાઇલ કોએન્ઝાઇમ એ પછી શ્વસન પથમાં આગળ વધે. એટલે ફેટી એસિડ એસિટાઇલ કોએન્ઝાઇમ એના માધ્યમથી શ્વસન પથમાં પ્રવેશે છે. ફેટી એસિડમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ એ બનવાની ઘટનાને ફેટી એસિડના બીટા ઓક્સિડેશન એવા નામથી પણ ઓળખવામાં આવે છે.
13મો સવાલ, ગ્લિસરોલ શ્વસન પરિપથમાં ક્યાંથી દાખલ થાય? તો ગ્લિસરોલ એ 3 કાર્બન વાળો છે, એ ડીએચએપીમાં ફેરવાય અને ડીએચએપી પછી શ્વસન પરિપથનો ભાગ છે એમાં પ્રવેશ, એટલે ગ્લિસરોલ ડીએચએપી દ્વારા. એટલે આ તમારે ત્રણ વસ્તુ યાદ રાખવાની છે: ફેટી એસિડ એસિટાઇલ કોએન્ઝાઇમ એ દ્વારા, ગ્લિસરોલ ડીએચએપી દ્વારા અને એમિનો એસિડ એટલે કે પ્રોટીન પાયરુવિક એસિડ દ્વારા શ્વસન પથમાં દાખલ થાય છે. મિત્રો, અહીંયા ઉભય ધર્મી પથની અહીંયા આકૃતિ છે, તેમાં તમે જોઈ શકો છો કે ભાઈ બતાવ્યું છે ભાઈ પી, ક્યુ અને આર શું સૂચવે છે. તો અહીંયા પી બતાવ્યું છે, અહીંયા બતાવ્યું છે ક્યુ અને અહીંયા આર. તો બહુ ક્લિયર વાત છે કે પ્રોટીન્સ એમાંથી પી એટલે એમિનો એસિડ બને, એટલે પી એ એમિનો એસિડ છે. એમિનો એસિડ પછી પાયરુવિક એસિડમાં, અને પાયરુવિક એસિડ કેમાં ફેરવાય? એસિટાઇલ કોએન્ઝાઇમ એમાં, એટલે ક્યુ એ એસિટાઇલ કોએન્ઝાઇમ એ છે અને આર એ ક્રેબ્સ ચક્ર છે. ઓકે, એટલે મિત્રો P acetic sorry amino acid, Q acetyl coenzyme A અને આર ક્રેબ્સ ચક્ર, એટલે આપણે જવાબ આપીશું A, amino acid, acetyl coenzyme A, Krebs ચક્ર. ઓકે, અહીંયા જવાબ આવશે ઓપ્શન એ. ફેટી એસિડનું CO2 અને H2માં રૂપાંતરણ ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા અને એસિટાઇલ કોએન્ઝાઇમ એમાંથી ફેટી એસિડના નિર્માણને ખાલી જગ્યા પ્રક્રિયા કહેવાય. ઓકે, ફેટી એસિડ જટિલ, એમાંથી CO2 H2O સરળ, જટિલમાંથી સરળ બનવું, આ ઘટનાને અપચય ક્રિયા કહેવાય. એટલે પેલું ચય, એ અને ડી ઓપ્શન તો નહીં આવે. ઓપ્શન છે પેલું અપચય, એટલે આ પ્રક્રિયા છે અપચય. એસિટાઇલ કોએન્ઝાઇમ એમાંથી ફેટી એસિડના નિર્માણની પ્રક્રિયા, એસિટાઇલ કોએન્ઝાઇમ એમાંથી ફેટી એસિડ થોડું સરળમાંથી જટિલ છે અને સરળમાંથી જટિલ એટલે એને ચય કહેવાય, એટલે અપચય અને ચય, એટલે જવાબ આવશે ઓપ્શન સી. જૈવિક અણુઓનું સંશ્લેષણ એ કઈ પ્રક્રિયા છે? ભાઈ જૈવિક અણુઓ બને કોઈ પણ દ્રવ્યનું સંશ્લેષણ ચય, કારણ કે ચય એટલે સંશ્લેષણાત્મક ઉર્જા ગ્રાહી ક્રિયા, એટલે આપણે જવાબ આપીશું એ, ચય. શ્વસનાંક RQ respiratory quotient, શ્વસન દરમિયાન વપરાતા O2 અને મુક્ત થતા CO2, એટલે શ્વસન દરમિયાન મુક્ત થતા CO2 અને વપરાતા O2 ના ગુણોત્તરને શ્વસનાંક કહે છે. RQ is equal to CO2 upon O2. શ્વસન દરમિયાન મુક્ત થતા CO2 અને વપરાતા O2 ના ગુણોત્તરને શ્વસનાંક કહેવાય. અહીંયા મુક્ત થતા એટલે કે ઉદ્ભવતા CO2 અને વપરાતા O2 ગુણોત્તર બતાવ્યો છે ડી ઓપ્શનમાં, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી.
18મો સવાલ, સંપૂર્ણ ઓક્સિડેશન પામતા કાર્બોદિતનો, જ્યારે કાર્બોદિતનું સંપૂર્ણ ઓક્સિડેશન થઈ જાય ત્યારે શ્વસનાંક શું હોય? મિત્રો, શ્વસનાંકમાં કાર્બોદિતનું આપણે ઉદાહરણ લઈએ C6H12O6, બરાબર? એમાં કાર્બન અને ઓક્સિજનનું પ્રમાણ સરખું છે અને એટલા માટે શ્વસનાંકમાં જેટલો O2 વપરાય એટલો જ CO2 ઉદ્ભવશે અને ઉદ્ભવતા CO2 અને વપરાતા O2 નો ગુણોત્તર 1 મળશે, એટલે સંપૂર્ણ ઓક્સિડેશન પામતા કાર્બોદિતનો શ્વસનાંક 1 મળે. કાર્બોદિતનો શ્વસનાંક 1 હોય એટલે આ રીતે C6H12O6 plus 6 O2 give 6 CO2 plus 6 H2O plus 686 kilo calorie ઉર્જા. અહીંયા આરક્યુ જો તમારે ગણવું હોય તો CO2 upon O2 એટલે 6 ના છેદમાં 6 એટલે 1, એટલે જવાબ આવશે 1, ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન, સંપૂર્ણ ઓક્સિડેશન પામતા પ્રોટીનનો શ્વસનાંક કેટલો? જ્યારે શ્વાસ્ય પદાર્થ તરીકે પ્રોટીન વપરાતું હોય ત્યારે શ્વસનાંક 1 કરતા ઓછો એટલે કે 0.9 મળે છે. This is a theoretical question, તમારે યાદ રાખવાનો છે. નીચેની પ્રક્રિયાનો શ્વસનાંક C51H98O6 એવા બે અણુઓ plus 145 O2 gives 102 CO2 plus 98 H2O plus ઉર્જા. તો આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં આરક્યુ શોધવાનો છે. આમ તો તમને બહુ ક્લિયર ખબર હશે કે ભાઈ આ C51H98O6 ટ્રાઇપામિટિનનું અણુસૂત્ર છે, ટ્રાઇપામિટિન ચરબી છે. ઓકે, આમાં આરક્યુ શોધવાનો છે, શ્વસનાંક is equal to CO2 upon O2. CO2 કેટલા છે? 102 upon 145. આનો ગણતરી કરો તો તમને 0.7 જવાબ મળશે, એટલે અહીંયા જવાબ આવશે 0.7. આલ્કોહોલિક આથવણનો શ્વસનાંક કેટલો છે? આથવણની પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન વપરાતો નથી. આથવણ એ અજારક શ્વસન છે. અજારક શ્વસન દરમિયાન ઓક્સિજન વપરાતો નથી, એટલે RQ is equal to CO2 upon O2. O2 વપરાતો નથી એટલે છેદમાં 0 તમારે મૂકવું પડે અને કોઈ પણના છેદમાં 0 મૂકો એટલે મૂલ્ય થઈ જાય અનંત. એટલે કોઈ પણ પ્રકારનું અજારક શ્વસન હોય, પછી આથવણ હોય એટલે કે આલ્કોહોલિક આથવણ હોય કે લેક્ટિક આથવણ હોય, પણ એનો શ્વસનાંક અનંત કહેવાય. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન બી, અનંત. એ જ રીતે લેક્ટિક એસિડનો આથવણ, તો પણ એમાં ઓપ્શન બી જ તમે આપશો, અનંત. શા માટે? કારણ કે આ દરમિયાન O2 વપરાતો નથી અને જ્યારે O2 નહીં વપરાય એટલે છેદમાં શૂન્ય અને છેદમાં શૂન્ય મૂકો એટલે શ્વસનાંક અનંત મળશે. ઓકે મિત્રો, તો આ બધા આપણે ચેપ્ટર નંબર 14 વનસ્પતિઓમાં શ્વસન એને લગતા ટોપિક્સ અને MCQ ભણ્યા. આશા રાખીએ કે તમને આ ચેપ્ટર બહુ સારી રીતે આવડી ગયું હશે. નેક્સ્ટ ચેપ્ટર માટે ફરીથી મળીશું. Thank you.